નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત પરિચય યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ 29 ફેબ્રુઆરી 2024ની આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાતમાં 1થી 3 માર્ચ વચ્ચે માવઠા વરસાદને લઈને આગાહી. તો ફરીવાર ગુજરાતની અંદર માવઠાનો કહેર જોવા મળશે. ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર ભારે વરસાદની સંભાવના છે, કયા કયા વિસ્તારની અંદર વરસાદ નોંધાશે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો. ખાસ કરીને અત્યારે ગુજરાતની અંદર back to back western disturbance પસાર થઈ રહ્યા છે, જેના કારણે ફરીવાર પહેલી તારીખ દરમિયાન એક બહોળું મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, જેના કારણે ગુજરાતના અનેક વિસ્તારની અંદર માવઠું જોવા મળી શકે છે. આ માવઠું ગાજવીજ સાથે અને ભારે પવન સાથે જોવા મળે તેવી શક્યતા છે. ખાસ કરીને આ માવઠાની સંભાવના અને વધુ અસર ઉત્તર ગુજરાતના ભાગો, કચ્છના ભાગો અને પશ્ચિમ સૌરાષ્ટ્રની સાથે મધ્ય ગુજરાતના ભાગોની અંદર પણ અસર નોંધાઈ શકે છે. જેમની અંદર ખાસ કરીને પહેલી અને બીજી માર્ચ દરમિયાન માવઠાનું જોર વધુ જોવા મળશે. જેમની અંદર ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર વાત કરીએ તો પહેલી તારીખના બપોર બાદના સમયથી મોટાભાગના વિસ્તારની અંદર ઘાટા કાળા વાદળો જોવા મળશે, જેના કારણે રાત્રિ દરમિયાન પહેલી તારીખ દરમિયાન હળવા સામાન્ય વરસાદની એન્ટ્રી જોવા મળી શકે છે. જેમની અંદર સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને ચારેય જિલ્લાના વિસ્તારો, થરાદ હોય, ડીસા, પાલનપુર, મહેસાણા, હારીજ છે, ધાનેરા છે, ભાંભર, રાધનપુર, વિસનગર, વડનગર, સિદ્ધપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર સહિતના ભાગોની અંદર વરસાદની સંભાવના રહેલી છે. કચ્છમાં આડેસર, નખત્રાણા, ભચાઉ, ભુજ, રાપર, અંજાર સહિતના ભાગોની અંદર પણ અસર નોંધાઈ શકે છે, તેમજ ભારે માવઠું થઈ શકે છે. કચ્છના વિસ્તારની અંદર પહેલી તારીખની રાત્રિ દરમિયાન ભારે વરસાદની પણ અમુક વિસ્તારની અંદર શક્યતા દેખાઈ રહી છે. પશ્ચિમ સૌરાષ્ટ્રની વાત કરીએ તો જેમાં દ્વારકા, પોરબંદર, તેની સાથે જામનગર અને મોરબીનો સમાવેશ જોવા મળી રહ્યો છે. મધ્યમાં પણ અમદાવાદ, ખેડા, ગાંધીનગર, કડી જેવા વિસ્તારની અંદર હળવા સામાન્ય વરસાદી ઝાપટા નોંધાય તેવી શક્યતા રહેલી છે. બીજી તારીખ દરમિયાન વરસાદનું જોર વધુ જોવા મળશે અને વિસ્તારો પણ વધુ જોવા મળે તેવી સંભાવના છે, જેમાં કચ્છના વિસ્તારોનો તમામ સમાવેશ જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓનો સમાવેશ જોવા મળી રહ્યો છે અને સૌરાષ્ટ્રના વિસ્તારનો પણ મોટાભાગના સમાવેશ થાય આ રાઉન્ડની અંદર તેવી સંભાવના રહેલી છે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની લહેરો ગુજરાત સુધી પહોંચશે, જેના કારણે ગુજરાતમાં મેઘતાંડવ ફરીવાર જોવા મળે તેવી શક્યતા દેખાઈ રહી છે. આ માવઠાને કારણે ગુજરાતના શિયાળુ પાકોને ભારે નુકસાની પહોંચી શકે છે. ખાસ કરીને આ માવઠાનું વધુ જોર બે તારીખ દરમિયાન જોવા મળશે, જેમાં ઉત્તર ગુજરાત, કચ્છ, મધ્ય ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના ભાગોનો પણ સમાવેશ જોવા મળી રહ્યો છે. પહેલી અને બીજી તારીખ દરમિયાન એમ 2 દિવસ ગુજરાતની અંદર માવઠાનો કહેર નોંધાઈ શકે છે, જેની તમામ ખેડૂતભાઈ નોંધ લેવી. આગાહી મુજબ વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રના જિલ્લાઓ જામનગર, સલાયા, દ્વારકા, ભાણવડ, પોરબંદર, રાજકોટ, ગોંડલ, જસદણ, ચોટીલા, મોરબી અને સુરેન્દ્રનગર એટલા વિસ્તારની અંદર હળવા સામાન્ય વરસાદની સંભાવના છે. અમુક વિસ્તારની અંદર ભારે ઝાપટું પણ નોંધાઈ શકે છે. તે ઉપરાંત બોટાદ, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ અને ભાવનગરમાં શક્યતા ઓછી જોવા મળી રહી છે, પરંતુ અમુક વિસ્તારની અંદર વરસાદ જોવા મળી શકે છે. બાકી ઘાટા વાદળો બંધાશે. જ્યારે કચ્છમાં રાપર, ભુજ, ભચાઉ, ધોળાવીરા, નલિયા, ખાવડા સહિતના ભાગો, સમગ્ર કચ્છ વિસ્તાર, ઉત્તરની અંદર સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ડીસા, થરાદ, સુઈગામ, દિયોદર, રાધનપુર, રોડા, પાટણ, સિદ્ધપુર, વડનગર, પાલનપુર, અંબાજી, આબુ સહિતના ભાગો, અરવલ્લી, મોડાસા, માંડલી, મહીસાગર જિલ્લાના વિસ્તારની અંદર પણ બીજી તારીખ દરમિયાન વરસાદની સંભાવના રહેલી છે. મધ્ય ગુજરાતની અંદર વિરમગામ, કડી, દસાડા, અમદાવાદ, મોઢેરા આજુબાજુના વિસ્તારની અંદર પણ વરસાદની સંભાવના દેખાઈ રહી છે. જ્યારે પૂર્વની અંદર દાહોદ, ગોધરા, છોટાઉદેપુર તેમજ નર્મદા જિલ્લો, દક્ષિણના તમામ જિલ્લાઓની અંદર વાતાવરણમાં પલટો રહેશે અને ઘાટા વાદળો બંધાય તેવી હાલની અપડેટ જોવા મળી રહી છે. અને બીજી તારીખ દરમિયાન પૂર્વ ગુજરાતના અમુક ભાગોની અંદર પણ સામાન્યથી હળવા ઝાપટા નોંધાય તેવી હાલ શક્યતા દેખાઈ રહી છે. તો 2 માર્ચ દરમિયાન સાંજ સુધી ગુજરાતની અંદર માવઠાનો માર જોવા મળે તેવી સંભાવના છે અને બીજી તારીખ દરમિયાન વરસાદનું જોર વધુ જોવા મળશે અને મોટાભાગના તમામ વિસ્તારને આ માવઠું કવર કરે તેવી સંભાવના છે અને ભારે વરસાદની સંભાવના ઉત્તર ગુજરાત અને કચ્છમાં જોવા મળી રહી છે. જેને તમામ ખેડૂત ભાઈઓને નોંધ લેવી, એટલે તમામ સામાન અને ખેતી કાર્ય અગાઉ સમેટી લેવું જોઈએ, કારણ કે આ માવઠાનો માર જોવા મળી શકે છે. તો મિત્રો, આ અત્યારની વહેલી સવારની અપડેટ. ફરી એક નવા વીડિયો સાથે મળીશું. આજ માટે આટલું જ.